નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક શેર વિશે વાત કરવાના છે જે શેરમાં રોકાણકારોને સુડતાલીસ રૂપિયા ડિવિડન્ડ કંપની આપવા જઈ રહી છે અને પર્સનલ કેરની કંપની છે આ. તો આ કંપની ક્યારે ડિવિડન્ડ આપવાની છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે છે, સાથે જ કઈ કંપની છે, શેરનો ભાવ શું ચાલી રહ્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ ડિવિડન્ડનો ફાયદો ઉઠાવી શકો અને શેર બજારમાં એક્સ્ટ્રા ઇન્કમ જનરેટ કરી સારી એવી કમાણી કરી શકો. સાથે જ જો તમે આ શેરમાં ખરીદી કરવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને આ શેરને લઈને ચર્ચા કરી લેવી અથવા પછી તમે જાતે પણ ઓનલાઈન આ શેર વિશેની રિસર્ચ કરી શકો છો. પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે મિત્રો, આ વિડીયોને જો તમે યુટ્યુબ ચેનલ પર જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ કરી દેજો અને જો તમે આ વિડીયો ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને લાઈક કરી ફોલો પણ કરી દેજો. સાથે વિડીયો ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. તો આપણે આ શેર વિશે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ પર્સનલ કેર સેક્ટરની અગ્રણી કંપની Gillette India Ltd તેના શેર હોલ્ડરો માટે નાણાકીય વર્ષ બે હજાર પચીસનું શેર દીઠ સુડતાલીસ રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ જાહેર કર્યું છે. આ ડિવિડન્ડ મેળવવા માટે રેકોર્ડ ડેટ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. આ તારીખ સુધી જે શેર હોલ્ડર્સના નામ કંપનીના રજિસ્ટર ઓફ મેમ્બર અથવા ડિપોઝિટરીના રેકોર્ડમાં નોંધાયેલા હશે તેઓ આ ડિવિડન્ડના હકદાર હશે. એટલે કે કંપની છે Gillette India Ltd અને વર્ષ બે હજાર પચીસના માટે ફાઇનલ ડિવિડન્ડ આપ્યું છે સુડતાલીસ રૂપિયાનું. છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ આની રેકોર્ડ ડેટ છે. એટલે જો તમારા જોડે શેર હોય તો છવ્વીસ ઓગસ્ટ સુધી તમારે આ શેર રોકી રાખવા પડે તો તમને ડિવિડન્ડ મળે, અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમારે છવ્વીસ ઓગસ્ટ પહેલા આ શેરમાં રોકાણ કરવું પડે તો તમને સુડતાલીસ રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ મળે. જિલેટ ઇન્ડિયાનો માલિક હક જિલેટ ઇન્ડિયાનો માલિકી હક અમેરિકાની મલ્ટીનેશનલ અને કંપની પ્રોક્ટર એન્ડ ગેમ્બલ એટલે કે પીએનજી પાસે છે. આ ફાઇનલ ડિવિડન્ડની જાહેરાત મે બે હજાર પચીસમાં કરવામાં આવી હતી. આ પહેલા કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે શેર દીઠ પાસઠ રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ પણ આપ્યું હતું. આ ઉપરાંત જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ચાલીસ રૂપિયાનું સ્પેશિયલ ડિવિડન્ડ અને પિસ્તાલીસ રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ જાહેર કરવામાં આવ્યું હતું. વર્ષ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં પણ કંપનીએ પિસ્તાલીસ રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ જાહેર કર્યું હતું. જિલેટ ઇન્ડિયા વર્ષ બે હજાર એકથી સતત ડિવિડન્ડ આપી રહી છે. આ કંપની અત્યાર સુધી સૌથી વધુ ડિવિડન્ડ એકસો ચોપન રૂપિયાનું મે બે હજાર સત્તરમાં આપ્યું હતું. શેરની ફેસ વેલ્યુ દસ રૂપિયાની છે. એટલે કે કંપની જિલેટ ઇન્ડિયા જે અમેરિકાની કંપની પીએનજી છે એની માલિકીની છે અને કંપની વર્ષ બે હજાર એકથી સતત દર વર્ષે ડિવિડન્ડ આપી રહી છે. એટલે ડિવિડન્ડની દ્રષ્ટિએ આ કંપનીનો ટ્રેક રેકોર્ડ પણ સારો છે અને કંપની રોકાણકારોને રિટર્ન પણ બહુ જોરદાર આપેલું છે. એના વિશે પણ આપણે વાત કરીએ. જિલેટ ઇન્ડિયાના શેરના પરફોર્મન્સ વિશે વાત કરીએ તો હાલમાં જિલેટ ઇન્ડિયાના શેરનો ભાવ દસ હજાર ત્રણસો છાસઠ રૂપિયા પંચ્યાસી પૈસા છે. કંપનીનું માર્કેટ કેપ તેત્રીસ હજાર સાત્રીસ તેત્રીસ હજાર સાતસો કરોડ રૂપિયા છે. કંપનીના શેર છેલ્લા છ મહિનામાં છવ્વીસ ટકા અને ત્રણ મહિનામાં ઓગણીસ ટકાનો ઉછાળો નોંધાવ્યો છે. જૂન બે હજાર પચીસ સુધીમાં કંપનીમાં પ્રમોટર પાસે પંચોતેર ટકા ભાગીદારી હતી. બીએસઈ પર શેરની ફિફ્ટી ટુ વીક હાઈ અગિયાર હજાર પાંચસો પાંચ રૂપિયા અને ફિફ્ટી ટુ વીક લો સાત હજાર ચારસો ને તેર ટકા તેર રૂપિયાની છે. એટલે કે રોકાણની દ્રષ્ટિએ પણ રોકાણકારોને સારું વળતર આપ્યું છે કંપનીએ. પછી કંપનીના ક્વાર્ટરલી પરિણામ જોઈએ તો એપ્રિલ જૂન ત્રિમાસિક ગાળામાં કંપનીનું સ્ટેન્ડ અલોન આવક સાતસો છ કરોડ રૂપિયા સાતસો છ પોઈન્ટ બોતેર કરોડ રહી. ચોખ્ખો નફો એકસો પિસ્તાલીસ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ રૂપિયા રહ્યો. અર્નિંગ પ્રતિ શેર ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ એકોતેર રૂપિયા. આખા નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં જીલેટ ઇન્ડિયાની સ્ટેન્ડ અલોન આવક બાવીસો ચોત્રીસ પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયા રહી અને ચોખ્ખો નફો ચારસો સત્તર પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયા. અર્નિંગ પ્રતિ શેર એકસો અઠ્યાવીસ પોઈન્ટ સત્તર કરોડ રૂપિયાની રહી હતી. પછી વાત કરીએ કે એચડીએફસી બેંકના શેર વિશે, તો પ્રાઇવેટ સેક્ટરની બેંક એચડીએફસી બેંકના એચડીએફસી બેંકના શેર હોલ્ડર્સને પહેલીવાર બોનસ શેર મળવા જઈ રહી છે. આ જાહેરાત જુલાઈ બે હજાર પચીસમાં એપ્રિલ જૂન બે હજાર પચીસના ત્રિમાસિક પરિણામોની સાથે કરવામાં આવી છે. બેંક એક શેરની સામે એક બોનસ શેર આપવા જઈ રહી છે, એટલે કે શેર હોલ્ડરો તેમની પાસે દરેક એચડીએફસી બેંકના એક શેર સામે એક નવો શેર બોનસ તરીકે મળશે. બોનસ શેર માટે રેકોર્ડ ડેટ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ નક્કી કરવામાં આવી. એટલે કે કંપનીએ જે ક્વાર્ટરલી પરિણામ જાહેર કર્યા પહેલા ક્વાર્ટરના, ત્યારે જ એચડીએફસી બેંકે એક જેમ એક એક જેમ એકના રેશિયોમાં બોનસ શેર આપવાની જાહેરાત કરી હતી. આની રેકોર્ડ ડેટ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ રાખવામાં આવી છે. એટલે જો તમારા જોડે એચડીએફસી બેંકનો શેર હોય અને તમે સત્યાવીસ ઓગસ્ટ સુધી હોલ્ડ કરી રાખો છો, તો તમને આમાં એક મફતનો શેર કંપની આપશે, એટલે કે તમારા જોડે ટોટલ બે શેર થઈ જશે. હા, પણ બોનસ શેર પછી કંપનીના શેરનો ભાવ ઓછો થઈ જશે, એટલે કે અડધો થઈ જશે, પણ તમારું રોકાણ તો એટલું જ રહેશે રહેશે. ધારો કે તમે જો આ શેરમાં બે શેર ખરીદ્યા અને ચાર હજાર રૂપિયાનું રોકાણ કર્યું હોય તો તમારા જોડે ટોટલ ચાર શેર થઈ જશે અને તમારા જોડે રોકાણ તો ચાર હજાર રૂપિયાનું જ રહેશે, પણ શેરનો ભાવ એક હજાર રૂપિયા થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે પીએનજી ના માલિકીવાળી કંપની જિલેટ ઇન્ડિયાના શેર વિશે વાત કરી, જે કંપની સુડતાલીસ રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ જાહેર કર્યું છે. પચીસ ઓગસ્ટ છવ્વીસ ઓગસ્ટ આની રેકોર્ડ ડેટ રાખવામાં આવી છે અને સત્યાવીસ ઓગસ્ટ એચડીએફસી બેંકના બોનસ શેર માટેની રેકોર્ડ ડેટ છે, જે એક જેમ એકના રેશિયોમાં કંપની આપવા જઈ રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને